શિનોર તાલુકાના મોટા ફોફળિયા મુકામે નવીન ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. શિનોર તાલુકાના મોટા ફોફળિયા મુકામે આવેલા શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ અને ગોપીબેન પટેલ દ્વારા નવીન ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી લોક ભાગીદારી વડે છેલ્લા 30 વર્ષથી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વિવિધ તબીબી સેવાઓ કાર્યરત છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા દર્દીઓને સારવાર આપ્યા બાદ રિફર કરવા માટેની સમસ્યા સર્જાતી હતી, જે અંગે રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતના પગલે Emergency Management and Research Institute દ્વારા 44 કેન્દ્રો પૈકી વડોદરા જિલ્લામાં એકમાત્ર મોટા ફોફળિયા શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાલીમ સ્ટાફ અને જીવન ઉદ્ધારક સાધનોથી સજ્જ ઇમરજન્સી 108 એમ્બ્યુલન્સ વાન ફાળવવામાં આવી છે, જેનું ઇમરજન્સી મેનેજમેન્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પ્રતિનિધિઓ તેમજ શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ગોપીબેન પટેલ દ્વારા સ્ટાફ, શુભેચ્છકો અને દર્દીઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજરોજ મોટા ફોફળિયા શ્રી સી એ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રની છેલ્લા 30 વર્ષની અવિરત તબીબી સેવાઓને સરકારશ્રીએ પણ ધ્યાનમાં લઈ અને આ વિસ્તારના દર્દીઓને જે રેફરલ સેવા માટે 108 અને ખિલખિલાટની સેવાઓ તો ઉપલબ્ધ છે જ, પણ આ એક વધુ સેવાનો આજે ઉમેરો થઈ રહ્યો છે કે જે દર્દી આ દવાખાનામાં આવે, પ્રાઇમરી ટ્રીટમેન્ટ લે અને એને ફર્ધર ટ્રીટમેન્ટ માટે શહેરની મોટી હોસ્પિટલમાં લઈ જવાનું થાય ત્યારે એ પેશન્ટને વિનામૂલ્યે ઈએમટી ટેકનિશિયન સાથે અને અંદર ફૂલ્લી ઇક્વિપ આ વેન છે, એ આજથી આ મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એની સેવાઓ ચાલુ થઈ રહી છે.